પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ રેલવે સ્ટેશન ખાતે મોદી સરકારની ગેરંટીનું ભારતીય રેલવેનું આધુનિકરણ રૂપિયા 85,000 કરોડથીના રેલ પ્રોજેક્ટનું શ્રી નરેન્દ્રભાઈ મોદી માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા શિલાન્યાસ અને રાષ્ટ્રને સમર્પણ 10 વંદે માતરમ એક્સપ્રેસને ટ્રેનોને સહિત અન્ય રેલ સેવાઓને પ્રસ્થાન કરેંગે સંકેત આપી શુભારંભ 12 માર્ચ 2024ના રોજ રાધનપુર રેલવે સ્ટેશન ખાતે વિર્ચ્યુઅલ દ્વારા. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ રેલવે સ્ટેશન ખાતે પાટણ જિલ્લાના સંસદ સભ્ય ભરતસિંહ ડાભી અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી સુરજગીરી બાપુ અને રાધનપુર તાલુકાના ભાજપ પ્રમુખ શ્રી લખધીરભાઈ ચૌધરી અને કેશુભા પરમાર અને ડૉક્ટર દેવજીભાઈ પટેલ અને પ્રવીણભાઈ મહાલક્ષ્મી અને રમેશભાઈ સિંધવ અને કરશનભાઈ ઠાકોર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિતમાં રેલવે અધિકારીઓની ઉપસ્થિતિમાં અમદાવાદ માંડલના એડીએન એસપી હરેન્દ્ર પ્રસાદ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિતિમાં મોદી સરકારની ગેરંટી અંતર્ગત કાર્યક્રમ યોજાયો. 219 ગુડ ટ્રેનોના રૂટ માલ ગોડાઉનમાં રાધનપુરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર દિનેશભાઈ ઠાકોર, રાધનપુર, પાટણ.
રેલવેના કામોનું લોકાર્પણમાં આપ ઉપસ્થિત રહ્યા, શું કહેવા માંગો?
અમદાવાદ ખાતેથી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભારત સરકારના રેલવે દ્વારા 85,000 કરોડ રૂપિયાના વર્ચ્યુઅલી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે. હું નરેન્દ્રભાઈને અને ભારત સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ વિકાસના કામોની જે આખા દેશને ભેટ ધરી છે, રાધનપુરનો વાત કરું તો રાધનપુર રેલવે સ્ટેશન ઉપર આજુબાજુના ખેડૂતો, ઉદ્યોગકારો, નાના નાના વેપારીઓનો પોતાનો માલ સામાન આખા દેશમાં પહોંચાડવા માટેની એક સુવિધા મળશે. સાથે સાથે આખા ભારતમાં પણ જે જનસેવા કેન્દ્રો તો સસ્તી દવા દ્વારા રેલવે સ્ટેશન ઉપર પણ પ્રજાને એ લાભો મળી રહે એના પણ ઉદ્ઘાટન અને સમારંભમાં કર્યું છે. આજનો આ પ્રસંગ નરેન્દ્રભાઈ મોદી સાહેબે રેલ દ્વારા વિકાસના કાર્યો પ્રજાને અર્પણ કર્યા છે, ત્યારે હું મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ચલો.
का कार्यक्रम हमारे यशस्वी प्रधानमंत्री जी के द्वारा रेलवे में किए गए कार्यों, रेलवे में संरचना से संबंधित जो कार्य हुए हैं, जो विकास हुए हैं, विभिन्न क्षेत्रों में हुए हैं, उसका लोकार्पण किया गया है और कुछ ऐसे कार्यों का भी शिलान्यास किया गया है जो भविष्य में रेलवे बनाने वाली है। तो ये कार्यक्रम हमारे प्रधानमंत्री के नेतृत्व में आज संपन्न हुआ है और रेलवे की जो नई नई जो साधन बने हैं, परियोजनाएं तैयार हुई है, उनको लोकार्पित करके देश को सौंपा गया है।
આપકા પરિચય?
मैं रेलवे में सहायक मंडल इंजीनियर राधनपुर में पोस्टेड हूँ और मेरे साथी और मैं नोडल अधिकारी हूँ, ऑफिसर हूँ और ये मेरे साथी सहायक मंडल दूर एवं संचार।